તળ્યા વગર કે પછી વઘાર્યા વગર આજે આપણે નવી રીતે બનાવીશું મમરા નો ચેવડો. તો દિવાળી સ્પેશિયલ રેસિપી બીજી ફ્રેન્ડ્સ ચેનલ પર આવી ગઈ છે. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો આવી જ નવી નવી રેસિપીઝ જોવા માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દિવાળીના નાસ્તા માટે ઇન્સ્ટન્ટ બની જાય તેવો મમરા નો ચેવડો, જેના માટે મેં અહીં પેન લઈ લીધું છે. તો નોનસ્ટિક પેન લીધું છે. નોનસ્ટિક હોય તો જરૂરથી એ જ વાપરજો, જો ન હોય તો કોઈ પણ જાડા તળિયાવાળો કડાઈઓ તમે લઈ શકો છો. હવે ગેસ ઓન કરી લીધો છે અને ગેસને એકદમ ધીમું કરી દીધું છે. ત્યારબાદ એક કટોરા જેટલા મેં લઈ લીધા છે મમરા, જેને મેં ચાળણીની મદદથી છાણીને સાફ કરી લીધા છે, તે એડ કરી દીધા છે કડાઈયામાં. ત્યાર પછી એક નાના બાઉલ જેટલા મખાના લીધા છે, એ પણ એડ કરી દીધા છે. હવે મેં અહીં મગફળી લઈ લીધી છે, મગફળીને પણ એડ કરી દીધી છે, સાથે લીલું મરચું એડ કર્યું છે, કાજુ અને બદામ પણ સાથે સાથે એડ કરી દઈશું. તો આ બધું મેં મારી ક્વોન્ટિટી પ્રમાણે લીધું છે, તમે તમારી ક્વોન્ટિટી કેટલી છે એ પ્રમાણે માપ બધા વાપરી શકો છો અને જે વસ્તુ તમને વધારે પસંદ હોય તો એ તમે ઓછી વધુ કરી શકો છો. ત્યાર પછી ફ્રેન્ડ્સ, અહીં મેં લીમડાના પાન ઉમેરી દીધા છે. તો અહીં મેં મમરાને બિલકુલ વઘાર્યા પણ નથી અને તળ્યા પણ નથી, એમને એમ આજે આપણે આ ચેવડો બનાવીશું અને ખૂબ જ ટેસ્ટી બને છે. એટલો ક્રિસ્પી બને છે કે તમે પંદર દી, વીસ દિવસ કે પછી મહિના દિવસ સુધી એરટાઈટ કન્ટેનરમાં તેને સ્ટોર પણ કરશો ને તો એવો ને એવો ક્રિસ્પી રહેશે, કારણ કે આપણે તેને શેકીને બનાવી રહ્યા છીએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બધા ઇન્ગ્રીડિયન્ટ આપણે ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે અહીં એક ચમચી જેટલું ઉમેરી દેવાનું છે લાલ મરચાંનો પાવડર, એક ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું, એક ચમચી આપણે ઉમેરીશું ધાણાનો પાવડર અને એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું. તો આ તેલ ગરમ બિલકુલ નથી, નોર્મલ ઠંડુ જે તેલ હોય એ જ મેં લીધું છે, કારણ કે આ બધા મસાલાને મિક્સ કરવા માટે મેં તેલનો ઉપયોગ કર્યો છે. તો એક જ ચમચી જેટલો તેલ ઉમેર્યો છે. તમે હાફ ચમચી પણ તેલ ઉમેરશો ને તો પણ ચાલશે, આ મમરા એકદમ સરસ એવા બનશે. પણ મમરાની ક્વોન્ટિટી એક કટોરા જેટલી હોય તો જ અડધી ચમચી જેટલું તેલ ઉમેરજો અને જો એક થેલી જેટલા વઘારતા હો તો બે ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું અથવા ત્રણ ચમચી જેટલું. હવે ફ્રેન્ડ્સ, આ બધા જ મસાલા, તેલ અને બાકીના જે ઇન્ગ્રેડિયન્ટ છે એ બધાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરવાના છે, કારણ કે આજે આપણે તેનો વઘાર પણ નથી કર્યો અને મમરાને તળ્યા પણ નથી, એટલે મસાલાને ચડતા થોડી વાર લાગશે. એટલે સતત આપણે ગેસની ધીમી ફ્લેમ ઉપર આ બધા જ ઇન્ગ્રીડિયન્ટને ચલાવવાના છે અને જ્યાં સુધી ક્રિસ્પી બધું જ ક્રિસ્પી ન થાય ને ત્યાં સુધી આપણે તેને ધીમા ગેસ ઉપર શેકવાના છે. જો તમે ગેસની ફ્લેમને હાઈ રાખશો તો મમરા બળી જશે, કારણ કે આપણે તેલનો ખૂબ જ ઓછો ઉપયોગ કર્યો છે, એક જ ચમચી માત્ર તેલ ઉમેર્યો છે, એટલા માટે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે, નહીંતર મમરા જે છે એ તળિયામાં ચોંટી જશે, પરિણામે તેનો સ્વાદ સારો નહીં આવે. તો ફ્રેન્ડ્સ, આ ચેવડો ઇન્સ્ટન્ટ બની જાય છે અને આ ચેવડામાં તમે સેવ પણ ઉમેરી શકો છો, કોઈ પણ અન્ય જે ચેવડો હોય એ પણ તમે ઉમેરી શકો છો મિક્સ કરવું હોય તો. મેં અહીં કંઈ જ બજારનું નથી ઉમેર્યું, ફક્ત ઘરમાંથી જ જે ઇન્ગ્રીડિયન્ટ હતા એનામાંથી જ ચેવડો બનાવ્યો છે અને એટલો સરસ બન્યો હતો કે થોડી જ વારમાં આ ચેવડો ચટ થઈ ગયો. અને જે લોકો બહુ વધારે ઓઇલ ન ખાતા હોય, જે લોકો ડાયટ કરતા હોય, તો એમના માટે આ ચેવડો બેસ્ટ છે. જરૂરથી બનાવીને ટ્રાય કરજો, ટેસ્ટ એકદમ સરસ એવો આવે છે. તમે બજારના કોઈ પણ ચેવડા ભૂલી જશો, એટલો ટેસ્ટી આ મમરાનો ચેવડો બને છે. હવે અહીં પાછળથી મેં એક ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. તો ખાંડ ઓપ્શનલ છે, જો તમને ન ઉમેરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને ત્યાર પછી આપણે અહીં આ ચેવડામાં થોડું ચટપટો ટેસ્ટ જોઈતો હોય ને તો આપણે અહીં સંચર પાવડર ઉમેરી દેવાનું. મેં અહીં નથી ઉમેર્યું, મેં સ્વાદ પ્રમાણે મીઠું જ ઉમેર્યું છે. જો સંચર થોડું ઉમેરશો તો એકદમ સરસ એવો ચટપટો ટેસ્ટ આવશે. હવે આ ચેવડો બનીને બિલકુલ રેડી થઈ ગયો છે, તેને હું બાઉલમાં સર્વ કરી લઈશ અને કેટલો ક્રિસ્પી છે એ પણ હું તમને આગળ બતાવીશ. તો ફ્રેન્ડ્સ, I hope કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને હા, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો, જેથી આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે અને સૌ પ્રથમ તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે બાઉલમાં આ ચેવડાને મેં સર્વ કરી દીધો છે. હવે હું તમને તેનો અવાજ પણ સંભળાવીશ કે કેટલો ક્રિસ્પી બન્યો છે, જેથી તમને ખ્યાલ આવે કે કેટલો ક્રિસ્પી આ ચેવડો બનીને રેડી થયો છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો રિઝલ્ટ. તો I hope કે આજની રેસિપી ગમી હશે. ફરી મળીશું આવી જ નવી રેસિપી સાથે, ત્યાં સુધી રજા લઈશું. આવજો બધા, જય શ્રી કૃષ્ણ.